ઓલપાડ તાલુકાના છેવાડાના ગામની ઘી પારડીઝાખારી નેસ કરંજ ગ્રુપ દૂધ શાકભાજી સહકારી મંડળીએ સ્થાપનાના પંચોતેર વર્ષ પૂર્ણ કરતા મંડળીનો અમૃત મહોત્સવ કાર્યક્રમ ઓલપાડ ધારાસભ્ય મુકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ પ્રસંગે મંડળીના પ્રમુખ બળવંતભાઈ પટેલે મંડળીની પંચોતેર વર્ષની વિકાસ યાત્રાના લેખાજોખાનો ચિતાર રજૂ કરતા કહ્યું કે સન ઓગણીસો પચાસ એકાવનમાં દેશના અર્ધ દુકાળ જેવી વિષમ પરિસ્થિતિ સમયે આ મંડળીનો જન્મ મંડળીના આદ્ય સ્થાપક સ્વ મીઠાભાઈ પટેલની ટીમે રૂપિયા ત્રણ હજાર છસો શેર ફાળો એકત્ર કર્યો, પરંતુ તે સમયે એક સભ્યએ પોતાની રકમ રૂપિયા એક હજાર પરત લઈ મંડળી શરૂ કરવામાં અવરોધ કર્યો, પરંતુ મક્કમ સ્વ મીઠા કાકાએ પોતાના રૂપિયા છસો ઉમેરતા આ મંડળીનું રજિસ્ટ્રેશન તારીખ એક અગિયાર ઓગણીસો પચાસના રોજ પંદર ગામોના સભાસદથી થયું હતું. તેમણે આ મંડળીની પંચોતેરમા વર્ષની વિકાસ યાત્રામાં યોગદાન આપનાર સૌને યાદ કરી તેમનો ઋણ સ્વીકાર કર્યો. આ કાર્યક્રમમાં મંડળીની પંચોતેર વર્ષની વિકાસ ગાથાને રજૂ કરતા સ્મૃતિ ગ્રંથનું વિમોચન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સુમુલના માજી ડિરેક્ટર યયેશ પટેલે ગ્લોબલ વોર્મિંગ અસર વચ્ચે હવામાનની વર્તમાન સ્થિતિના કારણે ખેડૂતોને નુકસાન કરવા ડાંગર સહિતના ખેત પાકમાં બદલાવ કરવા અનુરોધ કર્યો. આ પ્રસંગે પૂર્વ મંત્રી અને ઓલપાડ ધારાસભ્ય મુકેશભાઈ પટેલે મંડળીના સ્થાપકો, ભૂતપૂર્વ પ્રમુખો અને તેમની ટીમ સહિત વર્તમાન બોર્ડને મંડળીના વિકાસ બદલ અભિનંદન પાઠવતા કહ્યું કે ત્રણ હજાર છસો રૂપિયાના શેર ભંડોળથી શરૂ થયેલ આ મંડળી સતત પ્રગતિના શિખરો તરફ કૂચ કરતા મંડળીમાં Sumul chilling plant, super store સહિત મંડળી અન્ય ચીજ વસ્તુઓનો વેપાર કરતી હોવાથી મંડળીનું વાર્ષિક ટર્નઓવર રૂપિયા તેર પોઈન્ટ પંચ્યાસી કરોડ સુધી પહોંચતા મંડળી આજે વટવૃક્ષ બની અડીખમ ઊભી છે. તેમણે કાંઠાના ખેડૂતોને ફરી ટકોર કરતા કહ્યું છે કે સતત ડાંગર પાકના કારણે જમીનની ફળદ્રુપતા ઘટવા ઉપરાંત છેલ્લા બે વર્ષથી કમોસમી વરસાદમાં નુકસાન પણ થયું છે, જેથી મેં અગાઉ પણ ડાંગરના પાકને બદલે પાકની ફેરબદલ કરવા સૂચન કર્યું હતું. આ કાર્યક્રમમાં સુરડી બેંકના પ્રમુખ બળવંત પટેલ અને M D Mahavirsinh, Sumul in charge M D Purohit, ઘી પુરુષોત્તમ ફાર્મર્સના પ્રમુખ મનહરભાઈ, માજી ધારાસભ્યો પૈકી કિરીટભાઈ અને ધનસુખ પટેલ, અસનાળ કોટનના ચેરમેન વસંત પટેલ અને ઓલપાડ તાલુકાના વિવિધ મંડળીના પ્રમુખો સહિત અનેક સહકારી અગ્રણીઓ હાજર રહ્યા.
હાલમાં અમારી મંદિરે પંચોતેર વર્ષ પૂરા કરેલા છે, જેને જેના અમૃત મહોત્સવની આજરોજ ઉજવણી થયેલી છે. મંદિરની સ્થાપના એક અગિયાર ઓગણીસો પચાસના રોજ અધ્યાપક અધ્યાપક અધ્યસ્થાપક મીઠાભાઈ ડાયાભાઈ પટેલ અને તેમના પ્રમોટર્સ દ્વારા કરવામાં આવેલ છે. મંદિરે અત્યાર સુધીમાં ખૂબ જ સંઘર્ષ કર્યો છે. ફક્ત છત્રીસો રૂપિયાના શેર ભંડોળથી આ મંદિર શરૂ થયેલી, અત્યારે લગભગ સાડા ચાર લાખની ઉપર શેર ભંડોળ છે અને મંદિરનું ટર્નઓવર તેર કરોડ પંચ્યાસી લાખ છે.
અત્યાર સુધીના અમારા સભાસદોએ ખૂબ સંઘર્ષ કરેલો છે. આજના સ્મૃતિ ગ્રંથનું નામ તેથી સંઘર્ષ ગાથા રાખવામાં આવેલું છે અને આ મંદિરના વિકાસમાં તમામ સભાસદોનો, યોગ્ય કાર્યકર્તાઓનો, યોગ્ય કર્મચારીઓનો સિંહફાળો રહેલો છે.
આજે શું કાર્યક્રમમાં આયોજન કરવામાં આવ્યું? આજના કાર્યક્રમ
આજે પચોતેર વર્ષ પૂરા થયેલા હોવાથી અમૃત મહોત્સવની ઉજવણી રાખવામાં આવેલી છે અને તેમાં આપણા પૂર્વ મંત્રી તથા અન્ય મહેમાન, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના પ્રમુખ તથા અન્ય મહેમાનો, પૂર્વ ધારાસભ્યો તમામ આ મહેમાન તરીકે પધારેલા હતા.
કોનું કોનું સન્માન કરવામાં આવ્યું?
આજે મંત્રીના પૂર્વ પ્રમુખોનું, પૂર્વ કર્મચારીઓનું, હાલના કર્મચારીઓનું, હાલના મેનેજરનું ને જે મહેમાનો આવેલા છે તે બધાનું સન્માન કરવામાં આવ્યું.
Rakesh Patel, R N news, Olpad.